અલ્યા, કોણ આવ્યું અત્યારે? પાડોશી આવ્યો લાગે. હું તમે અત્યારે અચાનક ચોધી?
કેમ, ભાઈને વાત કરી હતી ને?
તો ભાઈ તો કશું બોલ્યા નહીં.
ના, મેં કીધું તું ને ભાઈને કે હું આવું છું આજે.
તે તો ભાઈને ફોન કરાય, ભાભીને ફોન કરાય?
પણ ભાઈને મારા જોડે વાત થઈ પછી હું તમને કઈ રીતે ફોન કરું?
તો ભાઈ તો આવીને જમીન જતા રહ્યા ઓફિસ.
તે તો પછી મને તો મેં તો ભાઈને વાત કરી હતી કે હું આવવાની ભાઈ આજે, એટલે કે હારા આવો.
એવું?
હા,
હા, હેડો બે હો, આવો, લાવ બેગ
ના, હું મૂકી દઉં ભાભી.
મૂકો, એ પછી મૂકીએ.
હા હા
બે હો, પાણી લાવું.
હા.
અચાનક આવી હ, ભાઈને કહેવાય કે ભાભીને કહેવાય? થેલો મોટો બેગ ભરીને આવી હશે કે કેટલું રહેશે? ચમ અચાનક એકલો કે?
ના, આયા છે ને, બે ભાણિયાને લઈને આવી.
તે જો જ્યાં ભણ્યા હતા મોમાન જોડે.
એ ઓફિસે ઉતરી ગયા ભાઈ જોડે. હવ, મમ્મા જોડે અહીંયા ઉતર્યા ને એટલે કે અમે ગાડીમાંથી ત્યાં ઉતરી મામાને ત્યાં જઈએ.
હમ હમ
કઈ વાંધો નહીં, હું ઘરે આવી.
બરાબર, તમને ઉતારીને જતા રે.
હવ, જતા રે.
શું કરે તમારા સાસુ બધો મજામાં?
બસ મજામાં. હું તો થાકી ગઈ.
ચમ?
બધા નણંદો ઘરમાં હો હો આખો દિવસ કામ કરી કરી કરી. હું તો જઉં પિયર.
તે નણંદો આવું તો થોડું આવતું રહેવાય.
તો પણ કેટલા દિવસ, આખો દિવસ પછી એમાં ને એમાં રહેવાય, હું થાકી જઉં છું પછી કીધું.
તે તો રહેવું પડે, નણંદો આવું એટલે એવું આવતું ના રહેવાય, પછી અવાય.
હું તો બહુ થાકી જઉં. ના રે, હવે કરશી એ ને એમની મમ્મી બધા, હું તો આવતી રે.
લો, ચા બનાવું થોડી?
ના, ચા તો નહીં પીવી.
તો નાસ્તો લાવું?
ના, નાસ્તો, હા, થોડો નાસ્તો કરી.
લાવું નાસ્તો થોડો?
હા, થોડો લાવ.
નવરાત્રી કરી હા તો ફરારી લાવું.
હવે નવરાત્રી કરીએ.
હા, તો ફરારી લાવું તાણ. હોય નવરાત્રી બવરાત્રી કરીને આવ્યો, ફરારે બનાવવાનું ને પેલું એ બનાવવાનું ને મારે તો હું આખો દાડો અનાજ કરવાનું. ભાઈએ નકોમ આહ જાણે તાણે બુન બુનોને જ ભારી જ્યાં આહ આખો દાડો. લે, ચકરીને હાલવા દે વેફરનું બધું ખાશે જે ખાવશે. પાછી કહેશે ભાભી કશું આલ્યું ના, પૂછ્યું ના.
લો
બોલો, બીજું કશું ચાલે?
બસ સરસ. અમારે તમારે જેવું હોય જલસા. હા, તમારે તો જલસા.
અમે કેટલા દિવસ, મહિનો મહિનો નણંદો આવવાની રહેવાની.
તે
ભાણિયાને આખો દિવસ રસોડામાંથી ઊંચી જ નહીં આવતી. હું તો પછી થાકી, હું તો એમ કીધું હું તો જઉં મારા ભાઈના ઘરે કીધું.
તો એવું ના કરાય. નણંદો આવું તો ભલે તમારા સાસુએ મોકલ્યો
એમને કીધું જા તે ત્યાં જવું હોય તો કે હું તો હેડી પછી
તો સારું તાણ રહો તાણ.
હું કોઈ રહીને જવાની શાંતિથી.
કેટલા દાડા રહેવું હતું?
પંદર વીસ દાડા તો સાચો મહિનો એ રહું.
બોલો, કશો વાંધો નહીં, રહો તાણ. તમારા ભાઈનું ઘર.
મેં ભાઈને ફોન કર્યો સવારે, ભાઈ કે તું તાર આવી જા.
હા હા, કશો વાંધો નહીં, આવો રહો તમે તાર શાંતિથી.
આમ કીધું હું તો આવી ગઈ. પછી હું તો તાર કીધું મને મૂકી જાઓ હેડો, મૂકી ગયા.
તો ભોણિયા રહેવાના?
હમ બધું અમે ત્રણે.
તો ભોણિયા તો નવરાત્રિ નહીં કરી હોય.
ના.
કશો વાંધો નહીં, હેડો ભોણિયા ખોય બનાવીએ ને આપણું ફરાર બનાવીએ. હો હા, હેડો.
હમ
લો પાણી પીવો તાણ.
હાય, હું તો આરામ કરું ભાભી.
કશો વાંધો નહીં,
મને મને રૂમ આપી દો હેડો, મમ્મી અંદર રૂમમાં જઈને આરામ કરવું મારે.
તમે બેગ લઈ લો.
આ લઈ લઉં.
લો આ રૂમમાં રહો.
હમ
અને આ રહ્યું એસીનું, એસી ચાલુ કરી દઉં.
હવ.
લો અને
હાય,
લો ઓઢવા જેવો ને તો બ્લેન્કેટ ઠંડી વાય તો ઓઢજો.
બસ.
હો
એ હા, હું તો આરામ કરું હો.
હા, આરામ કરવા જાય બધા. ઊંઘી જો હરખો ઊંઘો.
હા, ઊંઘું ઊંઘું.
હારું ઊંઘો તા. હો એ હા, કોણ આવ્યું પાછું? આય બકા.
અને તમારા નણંદ આવતા ભાઈ અમે
ઓહો આવ્યો ને, વેકેશન કરવા આવ્યો. બોલો, મોટી લઈ મોટી આવડી બેગ લઈને આવ્યો.
વેકેશન કરવા આવી ગયા એમ ને?
જો આ ફરાર ને પોણી પીધું, ફરાર ખાધું અને ઊંઘ્યો પાછો.
ઓહ, સુઈ ગયા.
હાસ તો મને તો કે થાક લાગ્યો ને મારે તો નણંદો આવી ને તે મારે તો ઊંઘી જવું કે થાકીને આવ્યું કે તે ઊંઘી ગયો. બોલો.
નાસ્તો બાસ્તો કરીને ભણી અને બધાને લઈને આવ્યા.
હા, ભોણિયા લઈને આવ્યા. ભોણિયા ઉપવાસ નહીં કરે. આવું ભોણિયાનું જુદું રોધવાનું, અમારું જુદું રોધવાનું.
નણંદ તમા
બોલો શું કરવાનું, શું કરીશું?
તમારે તો ઉપાધિ. આ સ્ટોપ કરો, કરી કર બંધ કરો.
લ્યો, હું તો ભગવાનનું નામ દેવાનું હોય નવરાત્રીમાં ત્યાં ઉપાધિ આવી.
પણ તો તમારે તો તમારે વેકેશન કાલે ઘઉં મસાલા થઈ ગયા
બધું થઈ ગયું ને હવે આવ્યો. બોલો, આ કેટલો નસીબદાર ખબર.
તારે. અને અને અહીંયા એટલા નો કે હા નણદ હોય ભાગી ગયા એમ જબરા કેવાય.
હવ બોલો, હવે આપડે આવ્યા ને જવાય
આપણે અહીંયા જેવા થોડા છે.
તો હું તો શું કરું, જતી રહું?
તમારે શું કરવાનું? ચાર દાડા ચેડે એમ કહેવાનું કે મારે ફોન આવ્યો છે, મારે જવું પડશે. મારા ભાભી, ના ના મારા ભાભી એ પિયર જતા રહ્યા, હવે મારા મમ્મી પપ્પાનું કોણ કરે?
મારા ભાઈ બીમાર પડે એવું બનું કાઢું. હા, તો એમ કે હું એ ચાદર રહીને જતી રહું.
તમે તમારા મમ્મી પપ્પાને, હા તમારે એના ભાઈની સેવા કરે, આપણે જતું રહેવાનું.
ઘણો કરશી તાન પછી. હા, તો તાર હું એવું જ કરું.
તો ચાર દાડા ચેડે જવાનું.
હા, તો કશો વાંધો નહીં.
લો અને ટકવા બહુ સારું સારું કરીને ખવડાવતા નહીં.
આ એમના ભાઈ એવા હે ને પેથવારે આવે.
તમને ફોન કર્યો તો
ના, મને તો નહીં આવ્યો ફોન, ભાઈનો ફોન આવ્યો તો. તો આપણે વાત થઈ એમાં નણંદ આવવાનો એવું નહીં કીધું.
મારી વચ્ચે ના કાલ સુધી જ મેં કીધું ખબર હોય સુધી તો આપણે ભેગા હતા, તમે આયા પણ
ના, આ તો અચાનક આવ્યા તાણે જ ખબર પડી.
બેગ તો ચીવડી લઈને આવી જોડે, આખી જિંદગી હોય ગાઢવાની હોય અને હજુ છોકરાની તો બાકી હશે.
તમે હા રોજ થોડું થોડું જોવા આવજો, પછી ખબર પડે જેટલું પાવર કરું.
ના મારે તમે કેવું છું પડ્યું ના રહેવા, તમારે તો ચાર દાડે છે ભાગી જવા.
અને મારે તો શરદીન બરદીન થઈ જઈએ. હું તો એવું જ કરવાની.
લો મારે તો ચા પીવાનું કેવું પડશે, અત્યારે મને બોલાવે છો હું તો ભલે હું.
અત્યારે તું ઊંઘી જાવ, આરામ કર હતા તો પછી બોલા. હું આ હેડી પીએ હો બેસી કહું. હું એ ઓહો, હું હે ને માર ભાઈની તબિયત બગડી ને તે ફોન આવ્યો તે તાણ હું એ જઉં તાણ.
તમે ભાભી? ઓહો, તમે જશો?
હવ, હું એ ચાર દાડા જો આ ફોન આવે જ છે માર તો. આજ તો તબિયત બગડી ને ભાઈની તો ફોન આવે તે કે બુના આવો ચાર દાડા રહેવા. તો તાણ તમે તાર રહેશો ને હવે તમારા ભાઈને તમે રહો.
પણ તમે મારા પછી બધું કરવાનું ને.
તે હવે તાન ચાર પાંચ દાડથી તો હું હું આવું કરું કે મારે જવું તો પડે ને હવે ભાઈની તબિયત બગડી એટલે. રહેજો ભાઈને બે ખાજો ને ભોણિયા ભોણિયા શાંતિથી રહેજો. હું જઉં તાણ. હા, તાણ જઉં. તમે આવ્યો લ્યો, મારે ના જવું પડે.
સારું, જો આવજો. અમે આયા મજા કરવા,
હો.
અમે આયા શાંતિથી પિયર રહેવા આવ્યો અને ભાભી એ ઉપડી ગઈ. શી બાબા એ ભાભી એ છે શી ખબર. પછી ચાર દાડ પછી પંદર દાડ પછી ઘેર ન ચાલે કે હું આવી એટલે એમનું જવું જરૂરી છે. બધું અમારે કરવાનું. હવે અહીંયા શાંતિથી રહેવા આવ્યો અને હવે આ બધું કરવાનું.